નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P R twenty four crime alert news. નવરાત્રિમાં હોમગા- હોમગાર્ડના જવાનોની નાઇટ ડ્યુટીમાં હાજરી પૂરી થઈ ખોટી રીતે હેરાન પરેશાન ન કરવા બદલ હોમગાર્ડ કમાન્ડર રૂપિયા એક હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફરિયાદી હોમગાર્ડ જવાન સપ્ટેમ્બર મહિનામાં તેની ડ્યુટી દરમિયાન કેટલાક દિવસો સુધી પોતાની ફરજ પર હાજર રહ્યો ન હતો, જેથી કારંજ શાહપુર વિભાગની હોમગાર્ડ્સના કંપની કમાન્ડર પપ્પુભાઈ પ્રેમજીભાઈ પટેલે આ જવાનની હાજરી પૂરવા અને ખોટી રીતે હેરાન પરેશાન ન કરવા બદલ એક હજાર રૂપિયાની લાંચની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેઓએ એસીબીમાં સંપર્ક કરી ફરિયાદ આપી હતી. કારંજ શાહપુર વિભાગની હોમગાર્ડના કંપની કમાન્ડર પપ્પુભાઈ પટેલે ખોટી રીતે હાજરી પૂરવા અને હેરાન પરેશાન ન કરવા બદલ લાંચ માંગતા હોમગાર્ડ જવાનની ફરિયાદના આધારે એસીબીએ છટકું ગોઠવીને હોમગાર્ડના કંપની કમાન્ડર પપ્પુ પટ- પપ્પુ પટેલને લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપી લીધા હતા. આ અંગે હોમગાર્ડના જવાનોના જણાવ્યા મુજબ, હોમગાર્ડના અનેક જવાનો નિયમિત રીતે આવતા ન હતા, પરંતુ તેમની હાજરી પૂરવાના બદલામાં તેમજ ઓછા કલાક કામ કરવાના બદલામાં હોમગાર્ડના ઉચ્ચ અધિકારીઓ નિયમિત રીતે લાંચ લેતા હતા. ત્યારે એસીબીએ આ દિશામાં પણ વધુ તપાસ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.
Body, I'm an icon, man. Damn, my girl about a ten. I should fuck her in a Benz. Niggas say they run my.